મેં તો રાજકોટની રવિવારીમાંથી ચાર કરોડ સત્તાવન લાખની લેમ્બોર્ગિની ઉપાડ લીધી. Mojilabhai ના વિડીયો તમે ફેમિલી સાથે બેસીને જોઈશો તોય મજા આવશે અને એકલા એકલા બેસીને જોઈશો ને તોય મજા આવશે. બાકી મજા આવશે ઈ પાકું.
अभी मजा आएगा ना भिड़ो।
તો રામ રામ મિત્રો, હું છું તમારો પ્રિય Mojilabhai. આજે અમે બધા હેલિકોપ્ટર લઈને ઉપડ્યા રાજકોટની રવિવારીના શોપિંગ મોલમાં શોપિંગ કરવા. અને પછી તો રંગીલા રાજુએ હેલિકોપ્ટરને આઠમા ગેરમાં નાખીને Rajkot બાજુ ઉપાડ્યું. લટપટ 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 લટપટ. અને પછી અમે ગામ ગઢાળા પહોંચ્યા ને તા તો મખમલના ઘેટા આડા ઉતર્યા. પછી હું મેં તો રંગીલા રાજુને કીધું, એટલે તું જાળવી જાળવીને હેલિકોપ્ટર હાંકજે, જો એકાદું ઘેટું ટાયરમાં સડી ગયું તો આખું હેલિકોપ્ટર આઈને વેસવું પડશે. અને પછી અમે ઘાયા ઘા કરી ગયા Rajkot માં. અને રાજકોટની રવિવારી પછી અમારું હેલિકોપ્ટર હળવેક લઈને મૂકી દીધું પાર્કિંગમાં. પણ આમ જોવો તો ખરા, રવિવારીમાં માણા ભેગું થયું. હાલો હબદન કરી જાવી રવિવારીમાં, નકર હારી હારી વસ્તુ બધા ઉપાડી લીશે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
પણ આજ તો ટાઢો પર હતો ને તે માણા એટલું ભેગું થયું ને આ બધા તો રવિવારીમાં ભંગાર વીણવા ઘાંઘા થયા ઘાંઘા. એટલે હાલો હબ બધી હારી હારી વસ્તુ ગોતી ગોતીને લઈ લેવી, નકર હમણાં બધું ઉપડી જશે. હાલો હાલો.
ભાઈ ગામ ખેબસરાથી લાલજીભાઈ છે, રાજકોટની રવિવારીમાં આવ્યા છે. શું લેવાનું?
સરવૈયા દેવાનભાઈ અમારા ફોલોવર છે. બોલો, મારા વિડીયો જોવે છે યુટ્યુબમાં.
હું મજા આવે છે ને? બસ વિડીયો જોતા રહેજો. ભાઈ આ મારી પાછળ ઊભા એ અનસભાઈ છે. તમારું નામ શું? હુસેનભાઈ. કયું ગામ તમારું? બોલો. એ ગામના છે ને આ રાજકોટની રવિવારીમાં હું આવ્યો હતો ને અહીંયા ભેગા થઈ ગયા. મારા વિડીયો જોવે છે ને મને ફોલો પણ કરે છે. ખૂબ ખૂબ આભાર તમારો, આવો નવો સપોર્ટ આપતા રહેજો. બાકી કેવી મજા આવે વિડીયો જોવાની?
મજા મજા
બસ ત્યારે મોજમાં જ રહેવાનું.
અમને ક્યાંક લઈ લેજો થોડાક વિડીયોમાં.
ભાઈ અત્યારે હું Rajkot આવ્યો છું અને આ મહેશભાઈ છે, એક રાજભાઈ છે અને એક અબજભાઈ છે. આ બધા મારા ફેન ફોલોવર છે ને મારા વિડીયો જોવે છે. અને મારી પાછળ છે, તમારું નામ શું છે?
અમિતભાઈ.
ગામ બોલો અમિતભાઈ.
બોગરાવદર.
અમિતભાઈ છે ગામ બોગરાવદરના. બહુ આગે આગેથી મારા વિડીયો જોવે છે ને લાઈક કરે છે. ભાઈ બધાનો ખૂબ ખૂબ આભાર, મને આટલો સપોર્ટ આપે છે એ બદલ. આવો નવો સપોર્ટ આપતા રહેજો. બાકી વિડીયો જોવાની કેવી મજા આવે છે?
અરે બહુ મજા આવે.
બસ મોજમાં રહેવાનું અને મોજથી જીવવાનું, બાકી કાંઈ ઘટવા નહીં દેવાનું.
અને હું ગમે ત્યારે રવિવારીમાં આવું ને એટલે પાણીની ઠંડી બોટલ તો આ કૂટરવાળા કાકા પાસેથી જ લેવાની.
ભાઈ રાજકોટની રવિવારીમાં શાંતિભાઈ છે જે દર રવિવારે ત્રીસથી પાંત્રીસ સાયકલો વેચી નાખે છે. બહુ મસ્ત કામ છે એનું અને સાયકલો એક નંબર આવે છે અને નવી બ્રાન્ડના સાયકલો અને એ પણ સસ્તા ભાવમાં. તમારે લેવી હોય ને તો શાંતિભાઈના શોપે વી આવજો, જો આ સાયકલો વેચે છે. એટલે રાજકોટની રવિવારીમાં આવો ને એટલે શાંતિભાઈના ઓલે પહેલાં તમે વિઝિટ કરજો. બહુ મસ્ત કામ છે એમનું. શું કેવું તમારું?
અરે અમને Mojilabhai ને પણ સપોર્ટ કરજો, એના ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એને સપોર્ટ કરજો. અને Cycle બાબતે તમારે જે કાંઈ જોતી હોય, Mojilabhai નું પેજ તમે લાઈક કરેલું હોય, તમને અલગથી ડિસ્કાઉન્ટ કરવામાં આવશે,
Thank you. એટલે બોલો, ડિસ્કાઉન્ટ પણ મળી જાય છે. હવે આનાથી વધારે શું હોય?
અલગથી.
તો અહીંયા પહોંચી જાય રાજકોટની રવિવારીમાં આવો ને એટલે.
તો ખરેખર મિત્રો મને શાંતિભાઈનું કામ બહુ ગમ્યું. એ દર રવિવારે ત્રીસ થી ચાલીસ સાયકલો વેચી નાખે, કેમ કે એમની પાસેથી તમને હાવ સસ્તા ભાવમાં સાયકલો નવી બ્રાન્ડા મળી જાય છે. અને આ બધા મારા ફેન ફોલોવર છે, મારા વિડીયો તો બહુ જોવે છે. હવે જોવો, હવે મજા આવશે. રાજકોટની રવિવારીમાં રહોડાનો સામાન હોય ત્યાં મળે અને કાંડે બાંધીને ટાઈમ જોવાની ઘડિયાળું તો હાવ સસ્તામાં મળે. એટલે આ તો બહુ સારું કહેવાય. અને કાગળિયાના નવા પૈસા આપો એટલે તમારે જોવી એવા જૂના પૈસા મળે. એટલે આ તો ટેકનોલોજી. અને મને રેડિયા બહુ ગમે. મેં તો આમ રેડિયો હાથમાં લઈને સકડું ફેરવું ને તો આકાશવાણી અમદાવાદના સમાચાર ચાલુ થયા અને આંબાલાલે વરસાદની આગાહી કરી. આજ બપોર પછી ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. અરે જાય તેલ લેવા, મેં તો ઘાયે ઘા રેડિયો પાછો મૂકી દીધો. વળી પાછા અહીંયા ટાંકાના ઢાંકણા હોય ત્યાં મળે છે ફાઈબરના, પણ તમે માથે ખટારો હાંકો ને તોય કાંઈ ન થાય એવા મજબૂત ને વળી હાવ સસ્તા હો. તમે આમ જોવો જ ખરા, ખાલી સો રૂપિયા ને બસો રૂપિયામાં ઢાંકણા મળે. આવો સસ્તો ભાવ સાંભળીને રાજકોટની રવિવારીમાં માણા તૂટી પડ્યા. ત્યાં તો મને મારા ફેન ફોલોવર મળી ગયા. મને કે ઢાંકણા પછી ઢાંકજો, પેલા મને તમારી હારે એક ફોટો પાડ લેવો જો. મેં કીધું પાડી લ્યો ને ભાઈ, હું ક્યાં એટલો બધો રૂપાળો છું.
ये बड़ी अच्छी बात कही आप।
તા તો મને બીજા ફેન ફોલોવર ભેગા થઈ ગયા. મને કે Mojilabhai તમે અહીંયા દર રવિવારે આવો છો, કાંઈ લ્યો છો કે નકરા રખડવા જ આવો છો? મેં કીધું એટલે લેવું છે ઘણું, પણ પૈસા હોવા પડે ને. તા તો મને ત્રીજા ફેન ફોલોવર ભેગા થઈ ગયા. મને કે હાલો Mojilabhai સોડા પીવા, તમને ખબર જ છે આપણે મફતનું ખાવાનું પીવા હાટું જૈનમાં સેવી.
ભાઈ આ સંજયભાઈ છે અને આપણે રાજકોટની રવિવારીમાં એમની આ મફતની લીંબુ સોડા ઉપાડી છે. એટલે આપણે ભાઈ મફતનું કોઈનું મેકતા જ નથી. અને આ એમની બાજુમાં છે રમેશભાઈ, તમે શું લેવા આવ્યા? તો ભાઈ એ ખરીદી કરવા આવ્યા છે રાજકોટની રવિવારીમાં. બાકી અહીંયા કાંઈ ઘટે નહીં હો.
ये कोई तरीका है भीख मांगने का?
ભાઈ રાજકોટની રવિવારીમાં સંજયભાઈ પરમાર મળી ગયા છે. પોતે અહીંયા આવું કંઈક વેચે છે, મોબાઈલના કવર છે, ચાર્જર છે, કેબલ છે, બધું વેચે છે રાજકોટની રવિવારીમાં. કાંઈ ન ઘટે હો. બાકી
હલો Mojilabhai ની મોજ.
क्या बात है सर, क्या बात है सर।
અને પછી મને પાંચમા ફેન ફોલોવર ભેગા થઈ ગયા. મને કે એલા Mojilabhai તમે રાજકોટની રવિવારીમાં શું કરો છો? મેં કીધું એલા ભાઈ હું તો અહીંયા ભંગાર વીણવા આવ્યો છું. તા મને કે એલા તમે આવડા મોટા ફેમસ માણા તોય ભંગાર વીણો છો? એલા ભાઈ ફેમસ તો તમે બધાએ મને કર્યો છે, હું તો ભંગાર વીણીને મોટો થયો છું અને મોટો થઈ ગયો તોય હજી ભંગાર જ વીણવાનો છે.
આ ઘા સહન નથી થતા યાર.
અને રાજકોટની રવિવારીમાં કપડાની વાત કરું તો અહીંયા ભાઈ લાલ ને કાળા ને પીળા ને ધોળા ને ગુલાબી ને બધાય કલરના કપડા મળે બોલો, અને એ પાછા વળી હાવ સસ્તા.
લો પડદા આવ્યા પડદા.
શાબાશ બેટા.
અને તમે આમ જોવો ખરા, અહીંયા તો નાઇટ પેન્ટ ને ટી શર્ટ તમારે આમ કાંઈ ન ઘટે ને એવા મળી જાય, અને એ વળી પાછા હાવ સસ્તા ભાવમાં મળે છે. અને મને તો આ ટી શર્ટ બહુ ગમી ગયા, મેં તો દોઢસો રૂપિયા વાળા પાંચ ટી શર્ટ ઉપાડી લીધા.
नहीं, हम लोगों ने गरीबी देखी है।
હાસુ કહું, બસ તમે રાજકોટની રવિવારીમાં આવો ને એટલે અહીંયા બધી વસ્તુ મળે. તમે હાવ રખડવા આવ્યા હોય ને તોય તમને એક બે વસ્તુ લેવાનું મન થઈ જ જાય. અને પછી સંપલ અને બૂટ વેચતા હતા ન્યા હું પહોંચી ગયો, પણ એટલે ઓહો આમ તો જોવો, મેં તો મારી જિંદગીમાં ક્યારેય ન જોયા હોય એવા અલગ અલગ ડિઝાઇનના અલગ અલગ કલરના ભાતે ભાતના બૂટ ને સંપલ અહીંયા મળે, અને ઈ પાછા હાવ મફતના ભાવમાં મળે.
ए हे, रहा नहीं जाता।
પછી મેં કીધું હાલો એટલે આપણે બધા છે ને પેલા પૈસા છે ને તા ખાઈ લેવી, જો રાજકોટની રવિવારીમાં રખડી રખડીને પૈસા ખૂટી ગયા ને તો આપણે બધા ભૂખ્યા મરી જઈશું.
તમારી જાતના સાલાવ ખદડાવ.
અને પછી અમે બધાએ ધરાય ધરાઈને ખાઈ લીધું. અને મેં હોટલના બીજા માળેથી આમ રાજકોટની રવિવારીમાં વળી પાછી નજર કરીને તા તો હું નવી નક્કોર લાલ કલરની લેમ્બોર્ગિની ભાળી ગયો, અને મારાથી રહેવાનું નહીં, હું વળી પાછો રવિવારીમાં પહોંચી ગયો અને ચાર કરોડ ને સત્તાવન લાખ રૂપિયા રોકડા દઈને લેમ્બોર્ગિની ઉપાડી લીધી. ઓ સુખનો સૂરજ ઉગાડી દીધો મારી માએ, ઘટવા નથી દીધું કાંઈ આપ્યું ચાર હાથે. ઓ બળવા વાળા ભલે બળતા, મેં તો લેમ્બોર્ગિની લીધી, મારા ગામમાં રોલા પડશે, મેં તો લાલ કલરની લીધી. અને એમે નકરી લેમ્બોર્ગિની નહીં હો, પણ ગામમાં ફેરા મારવા હાટુ ત્રણ દદડિયા વાળી બીએમડબલ્યુ હોતંગ લીધી.
बड़े खतरनाक लोग हैं।
પછી અમે જેટલી વસ્તુ લીધી હતી ને ઘાયે ઘા માંડ્યા હેલિકોપ્ટરમાં ભરવા. અમે તો આખું હેલિકોપ્ટર સલો સલનું ભરી દીધું. પછી અમે જેવા Rajkot બહાર નીકળ્યા ને તા તો લાલ બત્તી વાળા મામા ભેગા થઈ ગયા. અમને કે આ હેલિકોપ્ટર તમારે રોડ ઉપર હાંકવાનું છે, કોકને પાંખડા વાગી જાય છે તો લાવો હજાર રૂપિયા દંડ. અમારી પાસે ડીઝલના પૈસા વધ્યા હતા ને ઈ સાહેબ લઈ ગયા. અમે તો હાવ લુખા થઈ ગયા.
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार मजाक हो रहा है।
પછી થોડાક આગળ હાલ્યા ને અમને ચા પીવાનું મન થયું, પણ અમારી પાસે પૈસા નતા. ત્યાં ખરા ટાણે મને મારા ફેન ફોલોવર ભેગા થઈ ગયા. મને કે Mojilabhai તમારું હેલિકોપ્ટર ઉભો રાખો, હાલો ચા પીવા. અને તમને ખબર હશે આપણે મફતનું ખાવાનું પીવા હાટું જૈનમાં સેવી.
જો મિત્રો, અમે Rajkot જતા હતા અને ગામ હડમતિયા વાળા વિમલભાઈ અને આ રાહુલભાઈ ભેગા થઈ ગયા, એટલે એમના પૈસાની આપણે મફતમાં ચા ઉપાડ લીધી છે. એટલે મફતનું મળે એટલે મેકવાનું થતું જ નથી.
કરી જ નાખવાનું. વાહ ભાઈ વાહ.
ये कोई तरीका है भीख मांगने का?
પછી અમે ત્યાંથી મફતમાં સાનો કોટો ચડાવીને રવાના થયા, પણ અમને રસ્તામાં ઠેઠ લગન ફેન ફોલોવર મળતા રહ્યા. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર જે મારા વિડીયો જોવે છે, લાઈક કરે છે અને શેર કરે છે. બસ આવો ને આવો સપોર્ટ આપતા રહેજો. આપણે નવા નવા કોમેડી વિડીયો લાવતા રહીશું અને તમને હસાવતા રહીશું. અને હવે અમે પહોંચી ગયા છીએ ગામ ગઢડિયા. તમે બધા માં મેલડી માતાજીના દર્શન કરી લ્યો. હું મારા વિડીયોની અહીંયા સમાપ્તિ કરું છું. જય મેલડીમાં.